વડોદરા નજીક Gambhira Bridge તૂટી પડવાની દુર્ઘટનાના કારણે અંકલેશ્વરના કાપોદ્રા ગામના ટેન્કર માલિક રમાશંકર પાલને મુશ્કેલીમાં મૂક્યા છે. બ્રિજ પર લટકેલું ટેન્કર બહાર કાઢવામાં વહીવટીતંત્રની ઉદાસીનતાનો ભોગ તેઓ બન્યા છે. તંત્ર દ્વારા બ્રિજના એક છેડે હંગામી દિવાલ ચણી દેવાય છે, વાહન વ્યવહાર બંધ કરી દેવાયો છે, પરંતુ ટેન્કરને બહાર કાઢવામાં કોઈ ખાસ પગલાં લીધા નથી. આણંદ અને વડોદરાના અધિકારીઓએ જવાબદારી એકબીજા પર ઢોળી નાખી છે. રમાશંકરે લોનથી ખરીદેલા આ ટેન્કરનો માસિક હપ્તો પંચ્યાસી હજાર રૂપિયા છે, જે હવે તેમના માટે બોજ બની ગયો છે. અધિકારીઓ અને રાજકારણીઓને રજૂઆત કરવા છતાં કોઈ મદદ નથી મળી, જેનાથી તેઓ નિરાશ અને હતાશ થયા છે.
હું મારી રીતે બધું પ્રયાસ કરીને જોઈ લીધા છે, પાછું હું છતાં પ્રયાસ કરીશ કઈ રીતે થાય. અત્યાર સુધી કોઈ હલ આવ્યો નહીં, હજુ મારી ગાડી લટકેલી જ છે, બધા નીચે રેસ્ક્યુ પતી ગયા છે. હવે
હવે તમારે શું તકલીફ અત્યારે શું છે?
મારે તકલીફ અત્યારે એવું છે, મારા એક લાખ રૂપિયાની ઈએમઆઈ છે મહિનાની. હવે વીમાવાળા એવું કે ગાડી પડે, ગાડીને કંઈ ભાંગી જાય તો હું પૈસા આપું, અને બેંકવાળા એવું કે તમારે ઈએમઆઈ તો ભરવું જ પડશે. હવે મારે લાખ રૂપિયા લાવવાનું કઈ રીતે? પ્રશાસન આપશે કે પેલા ઇન્સ્યોરન્સવાળા આપશે કે મારે ઈએમઆઈ બ્રેક થાય કે ગાડી કાઢીને આપશે, એ જાણો.